રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો વાગ્યા છે 12 અને અમે ગયા હતા 12. હવે અત્યારે આવ્યા ને અત્યારે શરૂઆત બ્લોગની કીધું હવે કરી મોડેકથી આજ બપોરે 12 વાગે બ્લોગની શરૂઆત કરી. તો સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. અને અમે ગયા હતા લોકાએ ગયા હતા, લાકડધાર ગામ છે ને ત્યાં. એટલે પછી કીધું લોકાએ જવાનું એનો વિડીયોની શરૂઆત આપણે નથી કરવી, કીધું હવે આવીને જ કરશું. તો ફાઇનલી અત્યારે જઈને વી ગયા છે અને ઘરે પણ પહોંચી ગયા છે. વરસાદ પાણીનું કીધું છે ને વહેલા ઘરે વી. હવે આંકરા બાંકરા કાઢીને જવાનું હોય કે એવું ન હોય
એવું.
એમ.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? અમે હે ને ગયા તા લોકાએ, મારા મામાના ગામ. લોકાએ કરીને આવતા રહ્યા અને હવે આપણે ઢોરા પાવાના, મારા મામાનું ગામ લાકડતા છે.
હા, એને મામાનું ગામ લાકડધાર.
પછી ઘડીક મારા બોનના ઘરે ચા પીતો, બીજા ત્યાં બેહવા નથી રહ્યા. શું કે ઢોરા તરસ્યા છે એટલે પછી ટાઈમે પાછું આવતું રહેવું પડે.
ઢોરા પાવાનો ટાઈમ થઈ ગયો.
જા ઢોરા સામું જો રાયડું નાખે બિચારા.
બાત લગભગ નીંદવા વહી ગઈ છે તો કહું
બા તે નીંદે તો બા આમ થાય ઢોરા ન પાડ, બા ની પાડ દે.
હવે ભેંસો પાઈ લઈ અને
ઢોરા તો બાને કઈ નહીં. શાક બનાવશે તાર મોહને ગયા છે શુક્રવાર હે ને.
બપોરા કરી લઈ.
હવે હાનનું નીંદવાનું થાય છે. વ્યવહારમાં તે હાલે નહીં, જવું જ પડે. તો હાલો એક ઢોરા પાવા મને એક બકડિયા ફરી આ લુગડા જો કાલના નહીં સૂકવા હે ને અંદર તડકે નાખી દે ને તો ખપી જાય.
તડકો થોડોક થયો આજ, તડકો થયો હોય ને આજ.
હવે આવું
વારી વારી લાઈટ આવી. ટાંકો ટાંકો અધરો નહીં ને ભર લે લગભગ તો નહીં વાંધો.
આ થોડા જોઈ જઈએ. હવે આવું પાટલું ક્યાં થયું આમ જો
એ મોહનના
ધોયા ને વગર ધોયા કેવા થઈ જાય.
આ ઝવેરામાં પાણી નાખ્યું કે નહીં?
ઝવેરામાં
ભૂલી જાય,
નાખ્યું જાજુ ન નખાય.
સુકાઈ જાય છે. હજી આવશે કે શું કર્યું? હાલ હવે હે ને હું હે ને ભેંસ પાવા મને જેવું નળીમાં આવે ને એવું પી જાય. આ લાંબી નળી એટલે રાખી દઉં, અહીંયા લઈ જાઉં ને તો પછી અહીંયા ભેંસને ખરી એવી હોય ને સિમેન્ટ તોડી નાખે, એટલે અહીંયા ક્યારેક અહીંયા લઈ જાય, ક્યારેક અહીંયા. અત્યારે મેં નળી લાંબી કરી દીધી કે તરોડી હોય ને વાંધો ન આવે, એટલે પહેલાં જ આને છોડી
તમે કેમ ફૂલ ના આવતું? ધીમો વાલ રાખ્યો લાગે. ફૂલ કરો ને
ધીમો રાખ. મેં કીધું આટલું તો માન પીશે, આ કઈ બહુ નહીં પીએ કે ઓલી કોઈડે.
નહીં પણ બકડી ભરાવવું જોઈએ ને. બકડી ભરાવવું નહીં તો કેમ વાર લાગે. મારે તો બોલા પાડાને પાવાનું હોય, પાણી ભરાય ને તો
આ બધે લીલું ન હોય, દવા છાંટી કે હુકાઈ ગયું બધું ખડ, ઉનાળે હુકાઈ જાય રહી. આ બધે લીલું સમ ઓલી બધી પાવન બાકી છે,
જે સામું જોવે.
બધી વારા ફરતી પાઈ લઉં.
હવે ટાંકામાં હોય ને નો ઓછું થઈ ગયું ને તો હમણાં લાઈટ આવી પર લે.
થઈ ગયું કા ઉપાધિ ને.
ઓલી જાય કે ઓરી લાઈટ કેદી આવે ને શું ને કાંઈ નક્કી ન હોય.
હા, લાઈટનું તો હે ને નક્કી ન રહે એટલે લીમડાને જ બાંધી આવજે.
હાલો પીવું હે ને હાલ હાલ ન પીવું, હાલ ન પીવું, હાલ ભાગતી નહીં ન કરે તો હોકો ઉપાડીશ લે.
પી લે સાની મની પી લે ને નકર
તો આનો આ જ ધંધો છે ને, મજા આવે આમ ખેંચ લાંબી હાકર ચાલ નથી. હાલો
શીંગડામાં રાખજો ને.
હાલ નો વારો તુજણીનો. આમ જોતો વગેટ કેટલી કરી હે, પોઈદરા કીરા હે ને ગંધારી હાવશે, પાછી ગહે હે. આ ચાલ ઉતારી વારે એટલે બાવરો હુકી જાય અને આટી ફેરવી પડશે. આ એમ તો ડાય હે, ઓલી કરતા થોડીક ડાય, ઓલી તો હાવ ગાંડી હે. લે છોડવા દે. હાલો હાલો પડો વેતા પાણી તરફ. અહીંયા સરવું નથી પણ હવે લે લે સરવું નથી. હાલ હાલ ઓ હેલ હાલો મેન જામ છે આમ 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 આમ. આને પણ જ કરી લે. પાણી પીવું હોય ને સારું હોય, બધું ભેરું હોય.
ઓ હે.
પેલા હવે પી લીધું ને એટલે અત્યારે લાડ કરે.
બીજું નો પાયો એટલે ઈ નો લાડ કરે, આને લાડ જ હોય નકરા.
પીવું હોય તો પી લે ને, એમ નામ બાંધ દે છે.
હા, એમને બાંધ દે એમ.
અરે વિડીયો કોમેન્ટ આવશે પાય નહીં ઓલ ફલાણી ભેંસ ને ક્યાં પાય, હળિયું કાઢે તો ક્યાં પાય.
એવું જ હોય.
સન મને સીધી રીત પી લેતી હોય તો પાય.
મન પીવા ઓલીને હે ને ભરીને જ પાવી એને, નકર રૂમાલ કાઢશે પાવી છે થોડી.
ના અહીંયા ને પાય લે ને એવું લાગે હું ડોયલું હરવીશ. હા આને પાઈને તરત નેણી નાખી દીધી કે ખીલે જટ આવે ને. ઓલીને જ નેણ નાખવાનું બાકી છે. ભગા ભાઈને પાઈ લીધો, ઓલી એકને પાવાની એને ત્યાં ડોયલું ભરીને પાઈ લેવી. એ ભાગે બહુ ભાગે એટલે વળી ઝટકો ચાલુ કરવો પડે ત્યાં ખીલે આવે. તને હમણાં નીણ નાખ્યો? હા ના પકડ્યું છે ને ભરીને બે જણા ઉપાડીને મેલ દીધું. એટલે હવે કાંટે તો ડોલ ભરવા જવાનું થાય, નકર નહીં. આ એને નીણ નાખ દે, કઈ નહીં આટા ફરે. ભગલાન નાખ દીધી ને, ભગલાન નાખ.
બાકી રહ્યું પી લે એટલે પછી.
પીવાનું પીવાનું ઠેકાણે ક્યાંય જાય. હવે નહીં પીવે, હવે લગભગ નહીં પીવે. તું ડોલ લાવી પણ.
એક જ બકરીનું. હાલે પી લે.
પી લે. હા, પીવું હોય તો પી લે પછી. હાલો.
નાખવાની શું
હાલો પી લે. એ હા. પીવાનું છે ને ડોલ લઈ લઉં? કાંઈ નહીં, હાલો લઈ લો. હાલો અમારા તો કઈ મળશે નથી પીવું ને? બોલાય આવે છે ને? આવે છે ને? હવે આવતા નથી. હાલો, કઈ ખાવાનું થઈ ગયું.
કીધું તું ત્યાં શું જઈને કીધું? હે?
ખાવા હાલો એમ, ખાવા હાલો એમ કીધું તું?
કીધું?
હે, એમ નહીં, ખાવા હાલો એમ કીધું તું? હે.
ટેંગે કરવાનું, ટેંગે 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 કેમ કરે? ટેંગે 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 ટેંગે.
હે, ટેંગે ટેંગે આવડે?
હા.
ટેંગે ટેંગે જેવો જ લાગે કામ મોન નહીં, જાજો ફેર નથી લાગતો.
દાદી નું કીધું જાય.
રામ રામ, જય માતાજી બધાને.
વહી આવ્યો પણ.
આજ તો ભણીને વી આયો હોવ.
શુક્રવાર હે એટલે કા?
મૂક દે સંપલ ના મૂક દે.
એ કાંઈક કેમ
ગરમી થતી હતી એટલે કે નાઈ આવે.
હે, આવીને તરત નાહી લીધું ને હવે જમવા બેસવાનું.
હા, શાક નથી બન્યું.
બની ગયું છે. પછી આ એક ગ્લાસ મજાનું ગવારનું શાક બનાવી વાયરું હોય. રસો બહુ જાજો નથી કર્યો, માપે માપે ખાવાની મજા આવશે.
ખાવું તારે.
મમ્મી, મોંઘી વસ્તુ હોય ને એનું શાક ખાવાની મજા આવે. સસ્તું થાય એટલે પછી મોરું થવા માંડે. બસ, મને હે ને ચાઈસ બહુ હલાવી નહીં, એમ નામ દઈ દેવાનું, કોદાવારી નથી.
કાંઈ વાંધો નહીં, કાલ તમે મને આમ કી આમ સાઈડ ને ઉઠાડવી જ નથી એવી સાઈડ દઉં. એમ કે
પાણી નાખ દઉં, ઠંડુ પાણી હો, ફ્રીજમાં મેલો એટલો હતો.
સાઈઝ પી લઈ.
હાલો, બપોરો કરવા આવી જાઓ. ગવારનું શાક ને ઘઉંની રોટલી, છાશ, બાકી કાંઈ ઘટે નહીં. કેવું સારું થયું મોન? એમ નાયો તો રૂપારો રૂપારો થઈ ગયો કા?
કે નાયો જ ગરમી થાય ના એટલે.
ઘણા કોમેન્ટ કરતા કે મોહન કેટલા દીએ નાય? અઠવાડિયામાં એક દાણ નાય.
હમણાં જ ના. એ
એ
ઓલા શુક્રવારે નાયો તો આજ નાયો.
હવે જાઓ ને.
એક આતરા ના, એક આતરા.
8 દી થયે.
ઉનાળામાં તો બપોરે નાઈએ તો સાંજે નાય, ગરમી બહુ થતી હોય.
એવું નહીં, હું રહ્યો ને
હમ.
આજ શુક્રવાર હતો ને,
સાંજે ના હોય એટલે.
તે એટલે કોઈને ખબર ન હોય, સન્મન નાઈ લેવા.
શુક્રવારે હાલમાં ચાલે. વારું પાણી કરીને નાવા જાય કે એમ કેવું કે નાવા જાય.
હા, વિડીયો ન કીધું કે નાવા જાય એટલે પછી બધાને એમ થાય કે
પછી મોહન કેટલા હા, આ મોહન તાર હન વીડિયો કરીને જાવ તો ના જાવ.
બરાબર
બરોબર.
કહી દે હાલો બપોરો.
ભૂખ લાગી કેમ મોહન?
હાલો બપોરો કરવા.
આજે સવારે મોહન ખાલી દૂધ પીને જ ગયો, શાક બનાવી ન હોય ને ખાય નહીં.
રામ રામ ને જય માતાજી બધાને. સાંજકના વાગે ગયા 4:30 જેવો ટાઈમ થયો ને આજ તો પાછો શુક્રવાર હતો એટલે હું ઘરે વી આવ્યો બપોરે ભણીને ને હુઈ ગયો તો ઘડીક, કારણ કે શુક્રવાર હોય ને બપોર આવે એટલે હુઈ જાવ ઘડીક. ને હું ઉઠ્યો ને ત્યાં તો પપ્પાને ઘરે નતા ને એ રહ્યા ને વૈયા નીંદવા, એટલે બીજે ક્યાંય નથી ગયા. ને એની બાજુ જો વરસાદ એટલો સડી ગયો છે ને, આ જો આખી કડ જામી છે. પવન જો આમનો થાય છે ને અત્યારે થોડો થોડો હે હાવ પવન, કે હરોડે હે, હમણાં આવશે ખરો. હે બહુ આગો હે તો એ એન બાદ નહીં, એન બાદ કોક કોક જો આ વાદળા ખડાયું છે, પણ આમ જામ્યું છે. જો વરસાદ ઘણો હોય છે એન બાજુ. ને હાલો હવે મારા પપ્પાની એન બાજુ હેલા જાય, ઘણો નીંદ નાખ્યો કપા જો આટલું આટલું લેતા જાય, હાવ સોખે સોખું કરતા જાય. ને હું રહ્યો એ એડિટિંગ કરતો, કારણ કે શુક્રવાર હોય એટલે હું સાંજે કરે નવરો હોય તો કરી નાખું.
મોહન આવીને નીંદવા માંડ્યો કે વરસાદ છેડો પપ્પા આપણે બે થઈને કાયો કા કપા નીંદી નાખે કે હમણાં ઓલો વરસાદ ડોહો સડ્યો ને હમણાં આય પોક છે કે.
એ મેં ડોહો ન કીધો
આમ જો 80 ને ઝડપે આવે ને એવું લાગે.
ન પાછા મને કોમેન્ટો કરશે મોહન આવું બોલે.
કારો ડિમાન્ડ હે હે
મેં ડોહો ન કીધો,
એટલું મેં લગાડી દીધું.
કોમેન્ટમાં મને કે.
એ કે પપ્પા આપણે બે કયો કપા નીંદ નાખી ને કે વરસાદ આવી જશે ને તો રહી જશે.
હા
નીંદાણો હે પાક ને બધો બાકી હે એટલે હળો નીંદાઈ છે.
અરે નિંદાઈ જાય.
હું અહીંયા બા નીંદે, બા ને કઈ તમે ઘરે રહ્યો તોય બા નીંદવા આવે.
બાને હવે ઘરે કાઢવા જોઈએ, છાંટા આયા.
અને આ તગારું હમણાં ભરાઈ જાય જો. એ એ એ જઈ તો ઝાટકામાં જાય નહીં, વારામાં જાય છે ને તો ઝાટકા ને વારા થાંભલા પાડી દઈશ.
અત્યારે બંધ હોય નકર શીંગડા હલવાડીને જાય દીધી.
એ ભેંસ એવું જ કરે પાગે.
હાલો કાયા કા નીંદવા મંડો હોય.
એને પછેડું હે કેવું આવે ને કેવી ઝડપે આવે હે ને એ બધું તમને કેવું બરાબર.
ઘડીક તો નીંદી જો એમને સાટામાં રેડવી દે તો સારું ને આવે કે આને ના પડાતી નથી.
માંડ હરખું થોડુંક ઉકાય તો પાછું આવે.
તે શું કઈ કામ જ ન કરવા દેતો વરસાદ.
પેલા રહ્યું ને ઉનાળામાં એવું હોય, પાણી પાય ને તો પાણી ન પાય તો ભરે.
અત્યારે પાણી પીને ભરે.
અત્યારે પાણી બહુ હોય તો ભરે.
હા, એવું થાય. સાયો થઈ ગયો, હમણાં તડકો હતો.
જો આવવા માંડ્યો એટલે અમે જો પછી ઘરે વી આવ્યા હતા. આમ જો બહુ તો ના આવતો, થોડો થોડો આવે છે. ને વી આયા કીધું પલ્લી જઈશું. અને મારો અમે નહીં જો ભેંસ દોવા માંડ્યા. બહુ આવે ને કદાચ તો પછી દોવાઈ ગઈ હોય ભેંસ, તો પછી બહુ વરસતો હોય તે ન દોવી પડે. એટલે એવું બધું છે. ને આમથી ને જો આ પૂરું પૂરું છે, આવે તો ન આવે કે ન આવે હવે શી ખબર. એટલે કીધું બહુ ન આવ્યો વરસાદ આજ જોઈએ.